વલસાડ રેલવે સ્ટેશન પર આજે અચાનક સાયરનો વાગતા રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ દોડી ગયા હતા. નવસારી જિલ્લાના બીલીમોરા રેલવે સ્ટેશનથી વઘઈ તરફ જતી નેરોગેજ ટ્રેનના ત્રણ ડબ્બા ડુંગરગઢ રેલવે સ્ટેશન નજીક પલટી ગયા હોવાનો મેસેજ મળ્યો હતો. જાણકારી મળતા રેલવે સ્ટેશન પર હુટર વગાડવામાં આવ્યો હતો. તમામ વિભાગના કર્મચારીઓ, મેડિકલ ટીમ, ટેકનિશિયન અને અધિકારીઓ તાત્કાલિક રીતે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાથી રેલવે સ્ટેશન પર હાજર યાત્રીઓમાં પણ ક્ષણિક ગભરાટ ફેલાયો હતો. રેલવે વિભાગે પછીથી સ્પષ્ટતા કરી હતી કે આ એક મોકડ્રીલ હતી. અકસ્માતની પરિસ્થિતિમાં કર્મચારીઓની તત્પરતા અને કાર્યક્ષમતાની ચકાસણી કરવા માટે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન કર્મચારીઓની પ્રતિક્રિયા, સમયસર કાર્યવાહી અને સંકલનની સમીક્ષા કરવામાં આવી હતી. આકસ્મિક પરિસ્થિતિમાં રેલવે તંત્રની તૈયારીઓની ચકાસણી કરવાનો આ મોકડ્રીલનો મુખ્ય હેતુ હતો. મોકડ્રીલ સફળતાપૂર્વક પૂર્ણ થતાં રેલવે તંત્રે રાહતનો શ્વાસ લીધો હતો. યાત્રીઓને પણ સ્થિતિની સ્પષ્ટતા કરવામાં આવતા તેમણે શાંતિનો અનુભવ કર્યો હતો. રેલવે વિભાગ દ્વારા આવી મોકડ્રીલ સમયાંતરે યોજવામાં આવે છે, જેથી કટોકટીની પરિસ્થિતિમાં યોગ્ય પગલાં લેવાની તૈયારી સુનિશ્ચિત કરી શકાય.